બોલ.
હેલો મિત્રો, આજે મારો બર્થડે છે.
બોલ.
હેલો મિત્રો, આજે અ, અ, હે
હું શું કહેવાનું હે? બધા હેપી બર્થડે કહી દેજો એમ.
તમે બધા હેપી બર્થડે કહી દેજો.
હમ. વરસાદ આવે?
વરસાદ આવે, વરસાદ આવે છે. આજ મારો બર્થડે છે, તમે તમે કરજો. ફોટા એને કોઠો આવ્યો મારો બર્થડે ને
હમ પછી ઓલું આ સબસ્ક્રાઈબ ને લાઈક ને શું કરવાનું?
લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ, લાઈક કરો ને શેર કરો.
કેમ કરવાનું?
લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કે સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ. હમ એમ કરો. બોલો, હવે હું તમારો ફોટો પાડું. હેલો મિત્રો, આજે અમારો બર્થડે છે. તમે મારા એવું કહેવાનું હે?
બીજું તને ખબર શું કહેવાનું હોય, મને થોડી ખબર હોય.
તમે તમે કેવું હું કરું એમ, તમે કેવું હું કરું એમ,
મને થોડું આવડે કાંઈ.
તમે કરો, હું કહું પછી.
ભણવા કેદી જવું તારે?
લાવો પેલા હું તમારો ફાટો.
હે?
હાલો મિત્રો, એ તો એમ તો કહી દીધું.
હા, તો પછી બીજું શું કહેવાનું હોય?
બીજું લાવ, હું તમારો ફોટો પાડું.
મારે ફોટો નથી પાડવો, તારું કર ને.
ના, પેલા લાવ.